dhoran છ વિષય સંસ્કૃત સત્ર બે પાઠ આઠ જન્મદિનોત્સવ જન્મદિવસની ઉજવણી સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના પદોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. જન્મદિનોત્સવ, મિષ્ટાનમ, અભિનંદનમ, આમ્રપાલી વૃક્ષસ્ય, એકાદશ દીપાન, પ્રજ્વાલયતિ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ એકમના આધારે લખો. એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠના આધારે આપવાના છે. એક, કસ્યાઃ જન્મદિનમ અસ્તિ? ઉત્તર, ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. એટલે કે ધારાનો જન્મદિવસ છે. બે, ધારા જન્મદિનોત્સવે કસ્યાઃ વંદનામ કરોતિ? ઉત્તર, ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુઃ વંદનામ કરોતિ. ધારા જન્મદિવસની ઉજવણીમાં સરસ્વતી માતાની પૂજા કરે છે. ત્રણ, ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ? ઉત્તર, ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. ધારા અગિયાર દીવા પ્રગટાવે છે. ચાર, ધારા અક્ષયપાત્રે કિમ સ્થાપયતિ? ઉત્તર, ધારા અક્ષયપાત્રે મુષ્ટિધાન્યમ સ્થાપયતિ. એટલે કે ધારા અક્ષયપાત્રમાં મુઠ્ઠીભર ધાન્ય મૂકે છે. પાંચ, વૈશાલી કિમ કરોતિ? ઉત્તર, વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. વૈશાલી પ્રાર્થના ભવનમાં સુશોભન કરે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને લખો. અહીં ઉદાહરણ આપેલું છે. ક્રિયા આધારિત શબ્દો એટલે કે ક્રિયાપદો. ઉદાહરણ છે ધારયતિ. તેવા જ આપણે બીજા શબ્દો જોઈએ. દદાતિ, અસ્તિ, વદતિ, આગચ્છામિ, કરોતિ, આનયતિ, પૃચ્છતિ, આગચ્છતુ, ગ્રંથતિ, ગચ્છતિ, પ્રવિશતિ, વિતરતિ, ગાયતિ, પ્રજ્વાલયતિ, સ્થાપયતિ, અનુભવતિ, ભવંતુ. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, મમ ગૃહમ શિવ મંદિરસ્ય સમીપે અસ્તિ. આ વાક્યને આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે, જેનું અહીં ઉદાહરણ આપેલું છે. ભવતઃ અથવા ભવત્યાઃ ગૃહમ કુત્ર અસ્તિ?
તેવા જ બીજા વાક્યો જોઈએ આપણે. એક, તસ્ય વાટિકા નદી તટે અસ્તિ. ઉત્તર, તસ્ય વાટિકા કુત્ર અસ્તિ? બે, રફીકઃ ગૃહં ગચ્છતિ. ઉત્તર, રફીકઃ કુત્ર ગચ્છતિ? ત્રણ, મીનાયાઃ માતુલગૃહં સિદ્ધપુર નગરે અસ્તિ. ઉત્તર, મીનાયાઃ માતુલગૃહ કુત્ર અસ્તિ? ચાર, હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતિ. ઉત્તર, હર્ષઃ કુત્ર ક્રીડતિ? પાંચ, માલા શાલાં ગચ્છતિ. ઉત્તર, માલા કુત્ર ગચ્છતિ? ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, વીણા આશીર્વાદમ દદાતી, સુજલા અપી આશીર્વાદમ દદાતી. એટલે કે વીણા આશીર્વાદ આપે છે અને સુજલા પણ આશીર્વાદ આપે છે. આવા જ આપણે બીજા વાક્યો બનાવવાના છે. એક, સુરેશઃ મંદિરમ ગચ્છતિ, જયેશઃ અપી મંદિરમ ગચ્છતિ. બે, સુધા પુસ્તકમ પઠતિ, મનોરમા અપી પુસ્તકમ પઠતિ. જાનકી કારયાનમ ચાલયતિ, જનકઃ અપી કારયાનમ ચાલયતિ. ચાર, શિક્ષકઃ ગીતમ ગાયતિ, છાત્રઃ અપી ગીતમ ગાયતિ.